નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપણું સ્વાગત છે. જ્યારે Vadodara શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે આપણે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જે શીતલ મિસ્ત્રી સાહેબ છે તે સ્થળે મુલાકાત લેવા આવ્યા છે. આપણે એમનાથી વાત કરીશું. જી શીતલભાઈ, શું કહેશો, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે જે કોઈ?
હવામાન ખાતા દ્વારા જે દક્ષિણ રાજસ્થાનમાં લો પ્રેશર સર્જાયું છે, અરેબિયન સમુદ્રમાંથી બી જે ટર્ફ સર્જાયું છે, એના લીધે આ બંને સિસ્ટમના લીધે Vadodara ને રેડ એલર્ટમાં મૂકવામાં આવ્યું છે. પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખે ગઈકાલે Vadodara ઓરેન્જ એલર્ટમાં હતું, આજે રેડ એલર્ટમાં છે. હાલોલ હાલોલમાં પાંચેક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. પ્રતાપપુરાના કેચમેન્ટ એરિયામાં લગભગ છ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને Vadodara શહેરમાં પણ સવારે ત્રણ વાગ્યા ત્યારે પાંચેક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વિશ્વામિત્રીની સપાટી લગભગ ચોવીસ ફૂટ જેટલી સપાટી છે અને આજવાની સપાટી લગભગ બસો બાર પોઈન્ટ નેવું ફૂટ છે. એટલે આજવામાં પણ આવક છે, પ્રતાપપુરામાં પણ આવક છે. પ્રતાપપુરા પણ જોખમી સપાટી પર પહોંચી ચૂક્યું છે બંને તળાવમાંથી. એ સિવાય ત્રણ તળાવ ધાનેરા, વડદલા અને હરિપુરામાંથી પણ પાણી ઓવરફ્લો થઈ અને વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે. ત્યારે આજે સાંજ સુધીમાં વિશ્વામિત્રી નદી છવ્વીસ ફૂટના જોખમી લેવલે પહોંચવાની શક્યતાઓ છે. બાવીસ ફૂટનું જોખમવાળું લેવલ પાર થઈ ચૂક્યું છે, ચોવીસ ફૂટ પહોંચવાની તૈયારી છે. ત્યારે લો લાઇંગ એરિયામાં રહેતા, જે નીચાણવાળા ભાગોમાં વિશ્વામિત્રી નદીના કિનારે રહેતા તમામ નાગરિકોને અપીલ કરીએ છીએ કે કોર્પોરેશન લગભગ એંસી જેટલી સ્કૂલોમાં વ્યવસ્થા ઊભી કરી છે. આ નીચાણવાળા વિસ્તારના લોકોને અમે અપીલ કરીએ છીએ કે પોતે પોતાની જાન બચાવવા માટે પોતાની ઘર વખરી કે ઘરમાં આવેલા પાણીની ચિંતા કર્યા વગર એક વખત આ સ્કૂલોમાં ટ્રાન્સફર થઈ જાય. ત્યાં આગળ ખોરાક, પાણી, દૂધ તમામની વ્યવસ્થા કરવામાં આવેલી છે. દવાની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. કોર્પોરેશનનું આખું તંત્રને એલર્ટ પર મૂકી દેવામાં આવ્યું છે. ફાયર ડિપાર્ટમેન્ટ, એસડીઆરએફની ટીમ, એનડીઆરએફની ટીમ, દરેક વોર્ડ ઓફિસમાં પૂર રાહત કેન્દ્ર ચાલુ કરેલા છે. સીસીસી કમાન્ડ કંટ્રોલ સેન્ટર પર તમામ ડેટા, વરસાદના ડેટા, તમામ લેવલો, પ્રતાપપુરા સરોવર, અલગ અલગ જગ્યાના વિશ્વામિત્રીના લેવલોનો ચાંપતી નજર રાખી રહ્યું છે તંત્ર અને તંત્ર ફૂલ એલર્ટ ઉપર છે. પરંતુ નાગરિકોને અપીલ છે, તમામ અમારા કાઉન્સિલર્સને અપીલ છે કે પોતાના એરિયામાં, લો લાઇંગ એરિયામાં રહેતા લોકોને સમજાવવામાં આવે કે જાને તો જહાને અને ચેતો નર સદા સુખી. એટલે આજનો દિવસ ડેન્જર છે, ગંભીર પ્રકારની વરસાદની આગાહી છે. ત્યારે તમામ નાગરિકોને અપીલ છે કે પોતે સેફ સ્થળ પર સ્થળાંતરિત થાય. કોર્પોરેશન તમામ પ્રકારની વ્યવસ્થા કરી છે. મીડિયાના મિત્રોને પણ અપીલ કરું છું કે તમામ નાગરિકોને આ પ્રકારમાં જાગૃત કરે.
જી, તમામ પ્રકારે જે તંત્ર છે તે સતર્ક છે અને શીતલભાઈ મિસ્ત્રીએ પણ લોકોને આહવાન કર્યા છે કે જો પરિસ્થિતિ અત્યંત ગંભીર છે તેને ધ્યાનમાં રાખીને કામ વગર બહાર ના નીકળતા. મારા સહયોગી કેમેરામેન સાથે હું અબરાર સૈયદ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે Vadodara.